સુરત શહેરમાં પરપ્રાંતીય વિસ્તારોને પોલીસને પરસેવો પડાવી રહ્યા છે, તેમાં લિંબાયતમાં યુવાન રેમ્બો છરા સાથે લોકોને ધમકાવતો હોવાના સીસીટીવી વાયરલ થયા હતા. સીસીટીવીના આધારે લિંબાયત પોલીસે યુવકની ધરપકડ કરીને લોકોના ડરના માહોલમાંથી મુક્તિ અપાવી હતી. લિંબાયતના નીલગિરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના વ્યક્તિનો આતંક ફેલાયો હોવાનું સામે આવ્યું હતું. આ અસામાજિક તત્વોએ શ્રીનાથ સોસાયટીમાં રેમ્બો છરા સાથે નીકળીને લોકોને ધમકાવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા. આવા તત્વોને પોલીસનો કે કાયદાનો કોઈ ડર જ ન હોવાનું સામે આવ્યું હતું. આવા તત્વો પર પોલીસ કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠી હતી. દરમિયાન લિંબાયત પોલીસે આ અસામાજિક તત્વો ચોવીસ વર્ષીય સમાધાન ભાગુલની ધરપકડ કરીને તેને પોલીસ લોકઅપમાં ધકેલ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.